નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. ફતેપુરા તાલુકાના જલાઈ ગામે તળાવની વચ્ચે હોડીએ સંતુલન ગુમાવતા એક વ્યક્તિનો પાણીમાં ગરકાવ થયો, જ્યારે ચારનો ચમત્કારિક બચાવ થયો.
ફતેપુરા તાલુકાના જલાઈ ગામે તળાવમાંથી માછલીઓ કાઢવા માટે બિહારથી ટુકડી આવી હતી, જે તેમના નિત્યક્રમ મુજબ માછલીઓ કાઢવાની કામગીરી કરતી હતી. કામગીરીના ભાગરૂપે હોડીમાં પાંચ યુવકો સવાર થઈને આ કાંઠેથી પેલા કાંઠે માછલીઓ મૂકવા જવાનું કામ કરતા હતા. તે વખતે બુધવારના રોજ સાંજના પાંચ વાગ્યાના સમયે એક કાંઠે માછલીઓ ખાલી કરીને પરત તળાવના બીજે કાંઠે જઈ રહ્યા હતા. તે વખતે તળાવની વચ્ચોવચ્ચ હોડીએ સંતુલન ગુમાવી દેતા પાંચેય યુવકો પાણીમાં ગરકાવ થયા હતા, જેમાંથી ચાર યુવકોનો ચમત્કારિક બચાવ થયો હતો, જ્યારે એક ઓગણીસ વર્ષીય બિહાર રાજ્યના સીતામઢીનો બલવેન્દ્ર કુમાર પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આજુબાજુના લોકોને ઘટનાની જાણ થતા તાત્કાલિક લોકટોળા તળાવની પાળે ઉમટી પડ્યા હતા અને સ્થાનિકોએ બિહારની ટુકડીના લોકોએ પાણીમાં ગરકાવ થયેલા યુવકને શોધવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, પરંતુ બુધવારે રાત સુધી આ યુવકનો કોઈ પત્તો મળી આવ્યો ન હતો. જેથી ગુરુવારના રોજ ફતેપુરા પોલીસ મથકે આ બાબતે જાણ કરવામાં આવી. ફતેપુરા પોલીસે તાત્કાલિક ઘટનાની ગંભીરતાને સમજીને ઝાલોદથી ફાયર બ્રિગેડ બોલાવીને ફાયર બ્રિગેડ દ્વારા પણ યુવકની તપાસ હાથ ધરવામાં આવી, પરંતુ મોડે સુધી તપાસ કરવા છતાં પણ આ યુવકનો પત્તો મળી આવ્યો ન હતો અને ફાયર બ્રિગેડની ટીમ પરત ફરી હતી. ત્યારે શુક્રવારના રોજ વહેલી સવારથી જ ગામ લોકોએ તેમજ બિહારની ટુકડી આ યુવકને શોધવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, પરંતુ શુક્રવારે મોડી રાત સુધી પણ આ યુવકનો પત્તો મળી આવ્યો ન હતો. તેમજ શુક્રવારે સવારથી લઈને સાંજ સુધી ફાયર બ્રિગેડની રાહ જોવા છતાં પણ ફાયર બ્રિગેડ આવી ન હતી. ત્યારે શનિવારના રોજ ઝાલોદથી ફાયર બ્રિગેડની ટીમ આવી અને તળાવના ઊંડા પાણીમાં ગરકાવ થયેલા યુવકને શોધવાના પ્રયત્નો હાથ ધર્યા. શનિવારના રોજ બપોરના બાર વાગ્યા સુધીમાં પણ તળાવના ઊંડા પાણીમાં ગરકાવ થયેલા બિહારના યુવકનો કોઈ પણ પ્રકારનો પત્તો લાગ્યો નથી.